મગફળી માટે સર્વશ્રેષ્ઠ પાયાનું ખાતર એટલે કે સરદારનું એપીએસ ખાતર, જેમાં ટ્રિપલ પાવર એટલે કે વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને તેર ટકા સલ્ફર હોય છે. નાઇટ્રોજન વીસ ટકા, જે છોડની ડાળીઓ અને પાનનો વિકાસ કરે છે અને તેમાં રહેલો નાઇટ્રોજન સંપૂર્ણપણે એમોનિકલ સ્વરૂપમાં છે, જેથી તે જમીનમાં નીચલા થરમાં ઉતરી જતો નથી અને લાંબા સમય સુધી છોડને મળી રહે છે. ફોસ્ફરસ વીસ ટકા, જે પાકના મૂળનો વિકાસ અને ઉપજમાં વધારો કરે, જેમાં સરદાર APS ના ફોસ્ફરસનો પંચાસી ટકા જેટલો હિસ્સો પાણીમાં સંપૂર્ણપણે દ્રાવ્ય હોવાથી છોડને સહેલાઈથી મળી રહે છે. સલ્ફર તેર ટકા, જે મગફળીમાં તેલની ટકાવારી વધારે છે, પ્રોટીન, હોર્મોન્સ અને ક્વોલિટીમાં સુધારો કરે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ વખતે મગફળીમાં પાયાના ખાતરમાં સરદાર એપીએસનો ઉપયોગ કરી પાક ઉત્પાદન સારું લઈ વધુ નફો મેળવી શકો છો. તો સરદાર APS ખાતર મેળવવા માટે તમારા નજીકના સરદાર ડેપો કે અધિકૃત રિટેલરનો સંપર્ક કરો.